વરતેજ રોડ ઉપર ગેરકાયદેસર દબાણ હટાવવા ગયેલી હાય-વે ઓથોરિટીની ટીમ વિરલે મોઢે પાછી ફરી. નેશનલ હાય-વે ઓથોરિટીની ટીમ દ્વારા વરતેજ ચોકડીથી બુધેલ સુધીના ગેરકાયદેસર દબાણો દૂર કરવા હાય-વે ઓથોરિટીની ટીમ ગઈ હતી, પરંતુ સ્થાનિક આગેવાનો અને વેપારીઓએ વિરોધ કર્યો હતો. તેમણે એવું કહ્યું હતું કે પહેલા બુધેલથી દબાણો હટાવતા આવો, પછી વરતેજ તરફના દબાણો હટાવો. માત્ર વરતેજને જ ટાર્ગેટ બનાવી તંત્ર ભેદભાવભર્યું વલણ દાખવે છે તેવો આક્ષેપ કર્યો હતો. આમ લાંબી રકઝક પછી દબાણ હટાવવા ગયેલી હાય-વે ઓથોરિટીની ટીમ દબાણ દૂર કર્યા વગર વિલે મોઢે પાછી ફરી હતી. દબાણ ટીમમાં મહુવા હાય-વે ઓથોરિટીના ગજેરા તથા ભાવનગર હાય-વે ઓથોરિટીના મેવાડા, ગ્રામ્ય મામલતદાર વગેરે જોડાયા હતા.
તમને આપ્યું છે, પગમ આપ્યું છે.
આ લોકોને ધંધો કરવા માટે આપેલું.
આ રહ્યું, આ રહ્યું.
આનું તો સાહેબ પચાસ વર્ષથી છે, આ ગરીબ માણસ છે.
પણ વર્ષોથી લીઝ ભરેલી પહોંચી હોય છે બધી.
આપો આપો, દેખાડો ઝેરોક્ષ, ઝેરોક્ષ બધી આપ એને.
લાય પહોંચું લે ભાઈ, બધી બધી બધી.
એની પાસે આધાર પુરાવો હોય રજૂ કરજો.
લ્યો લ્યો, આ લ્યો, આ પહોંચ.
હા
અમે તમને કે તમે આધાર પુરાવા લાવો.
પણ આ રહ્યા આધાર કોઈ પણ હું લેવા ગરીબ માણસને હેરાન કરો?
હા, પછી બંધ કરી છે પંચાયત, લીઝ બધાની બંધ કરી છે.
એમ આ ઊભા રોડે આમ બધા નથી તમને દેખાતું બધે? એકને જેના આધારે મારી પાસે આગળ કાગળ જોવો.
હા, ઈ તમે તમારે જોવાનું છે, એના આધારે આપી.
તમને કાલ મેં બધા કાગળ સબમિટ કર્યા હતા.
હું સાહેબને જ પૂછું છું તમને.
બસ, જ્ઞાતિ વાત કરો છો તમે,
હે,
હાલો, એ જોવો, મારી પાસે જીબી હું
અમારે અમારે
તમે જ્ઞાતિ વાત કરો છો,
એક એક વસ્તુ સમજાવું, એક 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 વસ્તુ.
અમારે જ્ઞાતિવાદ કરવા ન
હાલો, આ કાગળ લ્યો.
તમારે જ્ઞાતિવાદ જ છે.
આવવાનું હોય.
આ શું છે સાહેબ? આ શું છે?
અરજી જોવો, પટેલની જ છે અને પટેલ જ પાડવા આવે, શું કરો? તો
અહીંયા અમે પટેલ તરીકે પાડવા નથી આવ્યા.
પટેલ તરીકે
તમે અહીંયા બીજો
એમ
પાડવા આવ્યા તમે,
માણસ લઈ
નહીં તો આ શું છે? પણ આ બધું છે એ તમને કોને?
જ્ઞાતિ વાત કરવા.
એ તો એને પૂછશું ને શું
હા તો પૂછો ને, હું લેવા પાડી દો છો?
હા બસ,
તમે અત્યારે દ્યો છો ને હજી મેં તમને કીધું ને તમે મને રજૂ કરો.
કાલે તમને મેં વોટ્સએપ કરી નથી મોકલ્યું બધું?
એમાં નથી વંચાતું, મારે ઓલાને વંચાય એવું દેવું તો પડશે ને.
તો વાંચો હવે. આ આ આ શું છે આ બધું?
હા તો એ તો મને આપો ને, હું અત્યારે હું એને જ પૂછીશ તમને ક્યાં આટલી
હા બસ, તમે શું બધું જ્યાં તમારે નેશનલ હાઈવે કરવો હોય ને જ્યાં સ્ટેટ હાઈવે કરવો, જેટલું નડતું એટલું લઈ લઈશું, પણ તમે આગળથી આવો.
આ શું છે? આ આ વાંચો તમે, આ વાંચો. આ પંચરોજ કામ કરીને દાખલો મને સરપંચે અને તંત્ર તલાટી આપેલો છે. અને આ મેં હમણાં અગિયારમા નવમા મહિના પૈસા ભર્યા એની શોધ છે. શેના પૈસા મારી પાસે લે સરકાર?
એ તો કઉ છું આધાર એને એ જ કીધું તમારી પાસે જેને આધાર હોય મને રજૂ કરો.
હાલો હાલો, નહીં રાખવી. આપ તમે કહેશો ને તમારે પાડવું નહીં પડે, અમે અમારી રીતે લઈ લઈશું બધા, પણ તમે આગળથી.
તમારે પાડવું નહીં પડે, અમે બધું લઈ લેશું. હાલો, તમને ટીસીએલ બતાવું.
બધાને ખબર જ હોય. કલેક્ટર સાહેબે હુકમ કર્યો હોય તમને, કાનભાઈ કલેક્ટર સાહેબે હુકમ કર્યો એ તમને ખબર.
હા, પણ આ વાંધો અમે આપી દીધો. દસે દસ જણાનો વાંધો ગણી લો તમે. ચલાવો તો ખબર પડે છે કામ હું કરે છે.
તારે
ભડકા પાડે.
અમે બધી જ્ઞાતિને હારો હાર લઈને વાત
આ બધી જ્ઞાતિ છે.
બધા છે બિચારા.
અમે કોઈ દી જ્ઞાતિ
આને એ આને એકને
પ્રસંગ છે જરાક.
અમે સરકારી કર્મચારી, અમને બહાર અમે નો આપીએ.
પૂછો, આ એક જણાનું કેમ એમ? આને એકને પૂછો,
પણ એમને આ તો દસ જણાનું કેમ ખાલી?
તમે અત્યારે આવ્યા છો એ બાબતે જ કયો પણ તમે ભાગો શું લેવા સાહેબ?
આનું એકનું કેમ?
બધાના બધાના
હે સાહેબ, સાહેબ, તમે ભાગો શું લેવા હવે?
આને અને આને પૂછો, આ એકનું જ કેમ એમ આખા રોડ નહીં, ભાવનગર વચ્ચેની હદ શરૂ થાય, આનું એકલું ગરીબ માણસનું કેમ?
તમે હા, તમે આવ્યા છો તો એ તો કયો.
આને પૂછો, આને પૂછો.
માણાનો એકલો કેમ તમે
હવે સાહેબ, તમે ભાગો શું લેવા? ઇન્ટરવ્યુ તો આપી દો.
હા, આનું કેમ?
એટલા પૂરતું ઠેઠ બુધેલથી ઉપાડો સાહેબ, તમ તારે ઠેઠ બુધેલથી ઉપાડો.
આ એક ગરીબ માણસનું શું લેવા તમે ભાઈ? બીજા આ જો આ વચ્ચેની હદ છે.
સ્થળ ઉપર અમારા ગામમાં મહુવા સ્ટેટ હાઈવેના ગજેરા સાહેબ અને ભાવનગર નેશનલ હાઈવેના મેવાડાભાઈ, એ આઠથી દસ જણાને જ નોટિસ આપી ગયા અહીંયા. એક અમારા ગામના ધનજીભાઈ ડાવરા છે એના કહેવાથી. એટલે આવી રીતે ગરીબ માણસને હેરાન કરે છે અને ગરીબ માણસની રોજી રોટી હાલતી હોય એની ઉપર પાણી ફેરવે છે બેઠા બેઠા. અને હારે મામલતદાર સાહેબ આવ્યા છે, ગ્રામ્ય મામલતદાર. એટલે આવી રીતે ઠેઠ બુધેલથી ડિમોલેશન કરવું હોય તો એને કે કરતા આવો, અમે તમ તારે સ્વેચ્છાએ જેનું અહીંયા ગેરકાયદેસર કેબિન કે જે કાંઈ ધંધો હશે એ ઉપાડી લે. પણ આ દસ જણાને પાંચ જણાને શા માટે આવી નોટિસ આપે છે? આ લોકો ધનજીભાઈ ડાવરા પાસેથી પૈસા ખાઈને આવી રીતે ગરીબ માણસને હેરાન કરવા માંગે છે.